ગઢપુરમાં શ્રી ગોપીનાથજી મહારાજનું મંદિરનું કામ ચાલતું હતું. દાદા ખાચરના પરિવારના સર્વસ્વ સમર્પણ ઉપર ઓળઘોળ થઈને સર્વેશ્વર ભગવાન સ્વામિનારાયણ દખણાદા બારના ઓરડાઓ પડાવીને વિશાળ મંદિરનું ચણતરકામ શરૂ કરાવેલું. સૌ સંતો ભક્તો પૈંડે કરીને સેવા કરીને પોતપોતાના મનખાને ભગવાનને રાજી કરવા સારું ઓળઘોળ કરતા હતા. ગઢપુર ઉપર તેદી સવાર પહોર સોનાનો સૂરજ ચડ્યો હતો. તળ ગઢડામાંથી, આસપાસમાંથી અને દૂર દૂર દેશથી હરિભક્તોનો તાંતો લાગ્યો હતો. અનેક ગામધણી દરબારો, ઠાકોરો, નગર શ્રેષ્ઠીઓ, વેપારીઓ, પટેલિયાઓ, પગીઓ, સૌ મોટા મોટા સંતો ભક્તોથી એ સભા ઠાસોઠાસ હતી. દરબાર શ્રી દાદા ખાચરના દરબારગઢ લીમડાના વૃક્ષના છાંયડે ઢોલીએ મશરૂના ગાદી તકીએ ભગવાન શ્રી સ્વામિનારાયણ સન્મુખ સૌ અનિમેષ બેઠા હતા. શ્રી ગોપીનાથજીના મંદિરના નિર્માણમાં પોતાની યથાશક્તિ ભેટ લઈને સૌ પ્રભુના ચરણે ધરતા હતા. સભામાં મનખા અવતારના સાર્થક્યની વાણીગંગા વહેતી હતી. સર્વત્ર સઘન શાંતિ છવાઈ હતી. એ વખતે સભાને છેડે કંઈક હલચલ થઈ. ભગવાન સ્વામિનારાયણની નજર પોતાના પરમ ભક્ત ઉપર મંડાણી અને જમણા હાથનો ઈશારો કરીને બોલી ઉઠ્યા કે વયા આવો ભૂદેવ. સભામાં પળવાર સૌને આશ્ચર્ય ફેલાયું કે આજ એવા તે ક્યાં વિદ્વાન ભૂદેવ પધાર્યા કે ખુદ ભગવાન પોતે આવકારીને હેતે બોલાવતા હશે. પવનનો વીંટોળો આવે તો ઉડી જાય એવા દુબળા પાતળા દેહે ગામડા ગામના એક વૃદ્ધ ધ્રુજતી કાયાએ ધીરે ધીરે આગળ આવ્યા. કરચલિયાળો ચહેરો, ધોળા નેણ, ઓલાવા આવેલી ઊંડી આંખો, લઘર વઘર અને માથા પર ચીથરા જેવી બાંધેલી પાઘડી, કપાળમાં ત્રિપુંડ્ર અને ચાંદલો, એવા ગરીબ પણ અતિ પવિત્ર બ્રાહ્મણ શ્રીજી મહારાજના આસન તરફ ધીમે ડગલે આગળ વધ્યા. શ્રીહરિ પાસે આવીને વૃદ્ધ ભૂદેવે આખરે પાઘડીની એક ગાંઠમાંથી કચકચાવીને બાંધેલો રોકડો રૂપિયો પોતાના જમણા હાથમાં લીધો અને શ્રીહરિના ચરણે મેલો ને બોલ્યા કે લ્યો પ્રભુ. ધ્રુજતી હથેળીઓ ભેગી થઈને હાથ જોડ્યા. ભૂદેવે કરચલિયાળે શહેરે જીવનમાં સંકલ્પ પૂર્તિ થયાનો પ્રતીત સહ વિનંતી કરી કે મહારાજ, આ મંદિરની સેવામાં મારી આ ફૂલ પાંખડી સ્વીકારો અને આશીર્વાદ આપો. શ્રીહરિએ એ ભૂદેવને નખથી શિખા સુધી નિહાળ્યા. પ્રેમાળ હસતા ઘેરા સાદે ભાવથી બોલ્યા કે ભૂદેવ, તમે આ રોકડો રૂપિયો રાખ્યો હોત તો? હાથ જોડી ભૂદેવ બોલ્યા કે પ્રભુ, ઘણા વખતથી મનમાં સંકલ્પ હતો કે કાંઈક મોટી રકમ મળે તો પ્રભુને ધરું, પણ મહારાજ, આખા રૂપિયાનો વેત થતો નહોતો.
શ્રીજી મંદ મંદ હસ્યા ને સૌને પોતાના આ પરમ ભક્તનો પરિચય કરાવતા પૂછવા લાગ્યા કે ક્યાંથી આવો છો ગોર મહારાજ? વિપ્ર બોલી ઉઠ્યા કે પ્રભુ, કુંડલા પરગણાનું ગોખરવાળા પાસેનું ચાંદગઢ મારું ગામ. મારું નામ રણછોડ ભટ્ટ. મારો દેહ દુબળો, વ્યવહાર દુબળો, એટલે અમારા ગામના લોકો મને દુબળી ભટ્ટ કહીને બોલાવે છે. શ્રીજી મહારાજ એમની વાત સુણીને હસવા લાગ્યા. મારે તમને થોડુંક પૂછવું છે દાદા, પૂછું? ભટ્ટ બોલ્યા કે પૂછો પ્રભુ, તમે તો અંતર્યામી છો, બધું જાણો છો. સકળ સૃષ્ટિના જીવ પ્રાણી માત્રના સંકલ્પને જાણનારા એવા ભગવાન શ્રી હરિ કહે કે ગોરબાપા, તમે આ એક રૂપિયો કેવી રીતે મેળવો? દુબળી ભટ્ટ બોલ્યા કે પ્રભુ, હું ઝંઝાવાડને કાસદે ગયો હતો, ત્યાં ટપાલ પોગાડી એટલે મજૂરીનો મળ્યો. શ્રીહરિ કહે કે ભૂદેવ, આ રૂપિયામાંથી નવી પાઘડી લીધી હોત તો? પાઘડી? નવી નવી પાઘડી મારે શું કરવી પ્રભુ? માથું ઢકાય તો છે, પછી ફાટેલી પાઘડી વગર હાલે? પણ મંદિરમાં સૌ કોઈ દાન ધર્મ કરે તો મારે એ વગર કાંઈ થોડું હાલે? વળી મહારાજ, મને આટલી મોટી રકમ ક્યારે મળે? પાઘડી લઉં તો માથું ઢકાય, પણ આ મનખા અવતારની મારી અબળખા થોડી ઢકાય. મને ઘણા સમયથી એક અબળખા હતી કે ગઢડામાં ગોપીનાથજી મહારાજનું મંદિર બંધાય છે તો મારે પણ કાંઈક તમારા ચરણે સેવા કરવા કંઈક ધરવું. શ્રીજી મહારાજ દુબળી ભટ્ટના આવા સર્વસ્વ સમર્પણ ભાવ પર ભાવ વિભોર થયા. પોતાના શરણે આવેલી મોંઘી ભેટ સોગાદો ઉપર જેમ ખેતર ઉપરથી વયા પંખીનો ઘેરો ઉડી જાય એમ સઘળી પ્રસન્નતા ભાવના ઉઠીને આ દુબળી ભટ્ટના ખોળિયા ઉપર મંડાઈ ગઈ. શ્રીજી મહારાજના કસુંબલ અંગરખાની જાણે કસો તૂટી. એમનો જમણો હાથ દુબળી ભટ્ટ સામે અભય મુદ્રામાં ઊંચો થયો અને ઉદ્ગાર વહ્યા કે ભૂદેવ દુબળી ભટ્ટ, તમે આજ તમારો મોક્ષ સાધી લીધો. આવ. આખી સભા સ્તબ્ધ બની ગઈ. મરક મરક હસતા આખી સભા ઉપર સર્વગ્રાહી નજર નાખીને તાળી વજાડીને બોલ્યા કે ભક્તો, સંતો, આજ શ્રી ગોપીનાથજી મહારાજના મંદિરના શિખર પર સોનાના કળશ ચડી ગયા. આ ભૂદેવે આજ એનું સર્વસ્વ અમને અર્પણ કરી દીધું. ધન્ય છે ભૂદેવ. શ્રીજી મહારાજના આ વાક્યો ગઢપુરના ઘેલા નદીના જળ તરંગો સુધી પહોંચ્યા ત્યારે ખુદ ઉન્મત્ત ગંગાએ તીર્થ સલીલાનો ધન્ય અવતાર પામાની અપ્રતિમ ધન્યતા અનુભવી અને યુગો યુગો સુધી શમે નહીં એવું મીઠું હસી ખળ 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 કલરવ કરતા નીર વહ્યા. આજ સત્સંગના ઇતિહાસમાં દુબળી ભટ્ટ ઉપર સર્વેશ્વર શ્રી હરિના અફાટ પ્રસન્નતાના સૌ કોઈ સાક્ષી બની રહ્યા છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીની લેખમાળામાંથી.